હે ને મારા કલેજાઓ, તો ચાલો આપણે જઈએ રેલીમાં. આપણી રાણીમાં હવે ચાવી નાખી દઈએ ધીમેકથી અને પછી જઈએ છે આપણે રાજ મજીઠિયાની રેલીમાં. તો જે આપણી ગાડી નીકળી ગઈ છે ઢુનુ નું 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 કરતી કરતી, ઢુનુ નું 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 ઢુનુ નું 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 ઢુનુ નું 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 નું. તો થોડીક વારમાં આપણે પહોંચી ગયા રેલીમાં. તો રાજ મજીઠિયા તો હજી પહોંચ્યા નહોતા, પણ આગળથી જોઈએ તો ટ્રાફિક પણ એમ જ હતી હો ભાઈ. તો થોડીક વાર થયું ત્યાં તો બધા ડિસ્કો કરવા બધી ગયા, ડીજે બીજે ચાલુ કરીને. આ હા હા હા, કંઈક નજારો જ અલગ છે હો ભાઈ. હા મારા કલેજા, હા. તો થોડીક વારમાં રાજ મજીઠિયા આવી ગયા ને ગાડી માટે એન્ટ્રી થઈ ગઈ હો ભાઈ. એન્ટ્રી થઈ એવી તરત તો હાથ મિલાવવાનું ને પગે પડવાનો, રામ રામ મળવાનું ચાલુ કરી દીધું અમારા ગુજરાતી ભાઈઓએ. અમારા રાજ મજીઠિયા ગુજરાતનું નામ રોશન કરીને આવ્યા, ઉના તાલુકાનું નામ રોશન કરીને આવ્યા. ભાઈ ભાઈ, તમે જોઈ શકો છો અત્યારે બધે હરખ ખુશીમાં છે અને હાથ મિલાવે છે અને ભાઈને ક્યાં હાથ મેળવવો ને ક્યાં નહીં એ વિચાર કરે છે રાજ મજીઠિયા અત્યારે. પણ તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક એની મોજમાં જ હોય ભાઈ. ભાઈ, બધાએ હાથ મેળવી મેળવી બસ એકને ઠાકવી દીધો હો ભાઈ. પછી તો આપણને એમ છે કે આપણે હાથ મેળવવા જાય, પછી આપણે હાથ મેળવી લીધો હો ભાઈ. પછી જો હે ને બધા હાર પહેરાવા બધી ગયા અને પછી તો ભાઈ હોતા કરે. હા હા હા, અમારે રાજ મજીઠિયા પણ વિચાર નહીં કર્યો કે એટલી પબ્લિક થશે, પણ પબ્લિક પબ્લિક હો ભાઈ.
આમ ફેરવ્યો કેમેરા તો ભાઈ અમારે દિનેશભાઈ હાથ ઊંચો કરીને હા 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 હા. અરે ભાઈ, સેલ્ફી ને ફોટા ને બધું પાડવા વધી ગયા હો બધા. અમારો કલેજો છે ભાઈ ઉના તાલુકાનો. ભાઈ ભાઈ, તો અમે આમ નજર કરી ત્યાં તો રેલીમાં માણસો માણસો, હાલવાની જગ્યા નહીં હો ભાઈ. ફોર વ્હીલ વાળાને કે તમે ઘડીક સાઈડમાં રહ્યો, સાઈડમાં આડા કરવામાં ભાઈ ભાઈ. ત્યાં તો થોડીક વાર તો રિક્ષામાં તો ચડીને વિડીયો ઉતાર્યો. ઓહો હો, તો અમારે ડીજે માટે આવું ધજા ફટકાવે એવો ફટકાવ્યો મારા કલેજાઓ. એ તો હે ને હાલતા થઈ ગયા હો ભાઈ. ને તારા ટાવાડે આપણે પહોંચી ગયા. અમારે કાળુભાઈ સ્પેશિયલ મળવા આવ્યા હતા એમને, રાજ મજેઠિયાને હો. સ્વાગત તો કરવું પડે ને, અમારા ઉના તાલુકાનું ગૌરવ છે ભાઈ. ભાઈ, 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરીને આવ્યા છે, એ પણ પગ યાત્રા. હા મારા કલેજા, હા.
તો પછી મેં કહી દીધું હાય હેલો. પછી તો બાપા ડીજે ઉપર પબ્લિક થતા પાછા ચડી ગયા ઉપર ઓડી કારમાં ભાઈ. સનરૂફ ખોલીને પાછા ઊભી ગયા. તો ડીજે વાળા આમું જોઈને હા હાય હેલો કરી દીધું. પછી તો બાબા પાછું ચાલુ કરી દીધું ડીજે. દાદા ફૂલો ને વરસાદ થવા પતી ગયો. હો હો. પછી તો હાલતા થયા ધીમે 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 ધીમે. હા, ડિસ્કો કરતા જાય ને ટાવર સુધી બાપા કાંઈ ઘટે નહીં હો પબ્લિક. પબ્લિકની આ વખતે મોજ પાડી દીધી હો મારા કલેજાઓ. આ તો બધા સેલ્ફી પાડવા હાટું મોબાઈલ એના હાથમાં દેતા હતા રાજ મજીઠિયાના. તો રાજ મજીઠિયા સેલ્ફી પાડતા જોયા ભાઈ ભાઈ. પછી અહીંથી આપણી સાઈડ સ્કૂલ પાસેથી આપણે પગયાત્રા રેલી બંધ કરવાની હતી અને બાઇક રેલી ચાલુ કરવાની હતી. તો તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક. આય ભાઈ, રેલું બનાવવાળાને ટાઈમ નહીં ભાઈ ભાઈ. મેં પણ કહી દીધું હાલો હવે જઈએ આપણે. પછી તો કાંઈ ઘટે નહીં ભાઈ ભાઈ. પછી શેઠ સુધી મજા જ કરવાની છે. પછી તો ભાઈ હાલતા થયા હો ધીમે ધીમે. તો રાજ મજીઠિયા એનો બ્લોગ ચાલુ કર્યો. પછી અમને ખબર હતી કે અમારે બ્લોગ ચાલુ કરો, પછી મારે બ્લોગ ચાલુ જ હતો હો ભાઈ. તો એ રેલી, બાઇક રેલી પણ એમ જ નીકળી દે હો ભાઈ, મારા કલેજાઓ. પછી રાજ મજીઠિયા પછી એ કહે કે ભાઈ આરામથી ગાડી હાંકો, આરામથી હાંકો. પછી હે ને બાબા ધીમે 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 પગીને વિદ્યાનગર પહોંચવા આવી ગયા હો. વિદ્યાનગર તો પહોંચી ગયા અમે. તમે જોઈ શકો રસ્તામાં થોડીક જ દૂર છે વિદ્યાનગર, પણ પબ્લિક એ વિદ્યાનગર એટલી જ હો મારા કલેજાઓ. જોઉં તો હારે આ હા ભારતનો ઝંડો અને ભગવો રંગ તો બધી કો લહેરાતો જ હોય હો મારા કલેજાઓ. હા, હર હર મહાદેવ બોલાવીને બાપા પછી તો હાયલા હો શરબત પીવા. મફતનો શરબત મળે તો ત્યાં પબ્લિક થાય જ ભાઈ ભાઈ. આપણે મફતનું જ પીવા આવ્યા ભાઈ અહીંયા. પબ્લિક પણ જોવા હતું થઈને આ ક્યાં ને ક્યાંથી. ત્યાં તો વિદ્યાનગર અમે પહોંચી ગયો. મેં કીધું આગળ જઈને હું વીડિયો પહેલાં લઈ લઉં. તે વીડિયો લેવા હું આગળ આવી ગયો. જોઈ શકો છો પબ્લિક તમે. હા હા, આ અમારે વિદ્યાનગર છે. પછી તો ભાઈ હું આગળ ધીમે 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 નીકળી ગયો. પછી તો પાછી ડીજે આગળ રાખીને પછી તો બાપા રેલી નીકળીને ડિસ્કો કરતા કરતા ગાડીઓ લઈને હાયલા હો.
પછી તો બાપા મેં પણ પોસ્ટરનો સીન લીધો ડીજેમાં લગાવેલો. પછી તો ડીજે માથે પણ પબ્લિક એવડી ભાઈ, ડીજે વાળો પણ કહેતો હશે કે પબ્લિકનો લોડ વધી ગયો ડીજેમાં. ભાઈ ભાઈ, લોડ તો વધી જ જાય ને મારા કલેજાઓ, માણસો જ એટલા છે પબ્લિકમાં. એને થોડી વાર થયું તો દેલવાડા પહોંચી ગયા હો. પછી દેલવાડાની પબ્લિક તો પબ્લિક કહેવાય ભાઈ. પછી તો હજી તો રેલી નથી અડધે પહોંચી હતી ત્યાં તો બધી પબ્લિક ગાંડી થઈ કે આવ્યા હો મારા કલેજા. હવે દેલવાડામાં ભાઈ ડીજેની ફોર્મ લીધી ને મજા લીધી હો બધી. ડિસ્કો કરી કરીને દોઢ દોઢ ફૂટના ખાડા પાડી દીધા હો મારા કલેજા ભાઈ. આ હા હાઈલું હો મારા કલેજા કલેજા. પછી તો બાપા છેલ્લે છેલ્લે રામ રામ કરીને બધાએ રાજ મજીઠિયાને દેલવાડામાંથી વિદાય કરી હો.